નમસ્કાર, હું છું ડોક્ટર નમ્રતા વિરડિયા, સ્ત્રીરોગ નિષ્ણાંત. ઓપીડીમાં આવતા ઘણા બધા યુગલોનો અત્યારે એવો પ્રશ્ન હોય છે કે સંબંધ રાખ્યા પછી વીર્ય બહાર નીકળી જતું હોય છે. તો સૌપ્રથમ આ વીર્ય શેનું બનેલું હોય છે? આ વીર્ય નેવું ટકા લિક્વિડનું બનેલું હોય છે અને માત્ર દસ ટકા જેમાં શુક્રાણુ એટલે કે શુક્રકોષ હોય છે. આ નેવું ટકા લિક્વિડ એટલે શું? Seminal fluid, prostatic fluid, prostaglandin કે જે વીર્ય માટે જરૂરી હોય છે. જેવો સંબંધ રાખો એટલે કે આ વીર્ય યોની ભાગમાં સૌપ્રથમ ગઠ્ઠો, જેલી બની જતું હોય છે, જેને વૈજ્ઞાનિક ભાષામાં કોઇગ્યુલમ કહેવામાં આવે છે અને આ કોઇગ્યુલમમાં શુક્રાણુ બધા બંધાયેલા રહે છે. ધીમે ધીમે આ ગઠ્ઠો લિક્વિફાય એટલે કે પીગળતો હોય છે અને તમારું ગર્ભાશયનું મુખ ફિલ્ટર તરીકે કામ કરે છે, એટલે કે હલનચલન કરતા શુક્રાણુ ગર્ભાશયમાં ઉપર ચડે છે અને જે લિક્વિડ હોય છે એ જ્યારે સ્ત્રી ઊભી થાય ત્યારે બહાર નીકળી જતું હોય છે. કહેવાનો મતલબ છે કે સંબંધ રાખ્યા પછી જે લિક્વિડ બહાર નીકળી જાય છે તેને નોર્મલ કહેવાય, એમાં ચિંતા કરવાની કોઈ જરૂર હોતી નથી. Thank you.